આપણે જ્યારે આ માનવ દેહ ધારણ કરીને આવીએ પછી ત્રણ પ્રકારની જવાબદારીઓ આપણી માનવ દેહ પછી વૈષ્ણવ થઈએ ત્યારે થાય છે. પહેલી જવાબદારી માનવ તરીકે શ્રીમદ ભગવદ્ ગીતામાં આપણા શાસ્ત્રોમાં ભગવાન સ્પષ્ટ આજ્ઞા કરે છે, બિના કારણ કોઈને હેરાન કરો નહીં. આ માનવ તરીકે આપણી પહેલી ફરજ છે. અકારણ કોઈ જીવને દુઃખ દેવું એ આપણા કર્તવ્યમાં નથી આવતું. આ આસુરીના લક્ષણ છે, બિના કારણ બીજાને હેરાન કરે. ભગવાન સ્વયં આજ્ઞા કરે છે. આપણા શાસ્ત્રોની આ વિશેષતા છે. સજા દેવાનું કામ પણ ભગવાન કરે છે, સારા ફલ દેવાનું કાર્ય પણ ભગવાન કરે છે. યહાં સે બાર બાર મત નીકળો, યહાં સે મત નીકળો. એ પણ કાર્ય શ્રી ઠાકોરજી જ કરે છે. મનુષ્યોને બહુ ઓછી જગ્યાએ રાજાઓને આજ્ઞા કરેલી છે કે તમારે સજા દેવી, ન્યાયાધીશને આજ્ઞા કરી છે તમારે સજા દેવી. બાકી વાત વાતમાં નાના વ્યક્તિને કહે તું સજા દઈ દે, માથું અલગ કરી નાખ, આવી આજ્ઞા આપણામાં નથી. કેમ કે આપણો સમાજ માનવતાને માનનારો સમાજ છે અને માનવતા નથી તે હાથ પગવાળો માનવ દેખાતો હોતા છતાં પણ પશુથી પણ નીચેનો વ્યક્તિ છે, પશુથી પણ નીચે છે. તો પહેલી ફરજ આપણી, જ્યારે અર્જુન પણ શ્રીમદ ભાગવતમાં પાંડવોના પુત્રોને અશ્વત્થામાએ સૂતાને મારી નાખ્યા. પછી પ્રશ્ન આવ્યો અર્જુન કે હવે ભીમને અર્જુન કે અમે આને મારી, ત્યારે ભગવાને ત્યાં શ્રીમદ ભાગવતમાં આજ્ઞા કરી છે, બ્રહ્મબંધુર્ન હંતવ્યો આતતાઈ વધાર્ણ. આ આવું કૃત્ય કર્યું એટલે બ્રાહ્મણ ન રહ્યો, બ્રહ્મબંધુ થઈ ગયો. બ્રહ્મબંધુ એટલે બ્રાહ્મણ અને ક્ષત્રિય વચ્ચેની ઉતરતી જાતિ વચલી, એ મારવા લાયક ન કહેવાય શાસ્ત્રની દ્રષ્ટિએ. આતતાઈ વધારણ, આતતાઈ છે એ મારવા લાયક છે. બસ આવી ક્યાંક ક્યાંક આજ્ઞા છે. બાકી જીવ માત્ર ઉપર દયા રાખો, જીવ માત્રનું સારું કરો, આ જ આપણી મૂળભૂત વિચારધારા છે. અને એનો જ ખોટા લોકો દુરુપયોગ કરે કે આ કાંઈ કરશે નહીં. પણ આપણામાં, આપણા સમાજમાં પાછી એ પણ તાકાત છે કે જો ધર્મ સ્થાપન કરવાનો મુદ્દો આવે અને ભગવાન આજ્ઞા કરે તો અર્જુન ધનુષ પણ ઉઠાવે, ભીમ ગદા પણ ઉઠાવે અને યુધિષ્ઠિર ભાલો પણ હાથમાં લે. આ વીરતાનું લક્ષણ છે, આ કાયરતાનું લક્ષણ નથી. ધર્મ માટે શસ્ત્ર ઉપાડવો આ આજ્ઞા છે.
બાકી એમને એમ કોઈને હેરાન કરતા રહ્યો, માથું ધડથી અલગ કરી દો, આવી વિચારધારા આપણી નથી. આ માનવતા આપણામાં રહેલી છે. બીજા નંબરે આપણે હિન્દુ છીએ, જે ઓમકારને માને, ગૌને પૂજે, માનવ માત્રને સન્માન આપે અને શાંતિપૂર્વક રહે, આ હિન્દુના લક્ષણ છે. તો બીજા નંબરે તમે હિન્દુ છો એટલે આપણા દેશ માટે, આપણા દેશની રક્ષા માટે, ધર્મની રક્ષા માટે, આ સમાજ માટે આપણે એક હિન્દુ તરીકે ભાગીદાર સર્વ કાર્યોમાં થવું જોઈએ. આપણામાં અનન્યતાનો ઉપદેશ દેવામાં આવ્યો છે, અનન્ય રહો, કૃષ્ણને ભજો. બિલકુલ સાચો છે. આ કંઈ pushtimarg એકમાંથી જ બસ ઉપાડેલી વાત છે એમ નથી. ગીતાજીના 9મા અધ્યાયમાં ભગવાન આજ્ઞા કરે છે, મને એકને જ ભજ. અનન્યાશ ચિંતયંતો મામ યે જનાઃ પર્યુપાસતે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. ભગવાન સ્પષ્ટ વચન આપે છે, મારા બનીને રહો, તમારી જવાબદારી લૌકિકની અલૌકિકની એ બધી મારી રહેશે. આ વચન છે ભગવાન. આ કોઈ ખાલી એક pushtimarg કહે છે નહીં, ભગવદ્ ગીતા કહે છે. પણ એનું મતલબ એવું નથી બનતું કે આપણા વૈદિક સમાજ અને વૈદિક વિધિ અંતર્ગત કે વૈદિક પ્રકાર અંતર્ગત જે કાંઈ સારા સત્કાર્યો, જેમ કે રામ મંદિરનું કાર્ય છે, અમે સ્વયં આખો પરિવાર મળીને ભગવાન રામની જન્મભૂમિ અને તે સ્થળ માટે 5 લાખ રૂપિયાની રકમ આખા અમે પરિવાર વતી આપી છે રામ જન્મભૂમિ. તો અમે વૈષ્ણવને સ્પષ્ટ કહેશું, આનંદ રહીને સેવા કરો, ઠાકુરજીના જ બનેલા રહો, પણ આપણી ભારતીય સંસ્કૃતિ અંતર્ગત વૈદિક સનાતન ધર્મ અંતર્ગત જો કોઈ કાર્ય આવે તો એમાં આર્થિક સહયોગ અવશ્ય કરો, પાછા પડ્યા વિના અવશ્ય કરો. એ વૈષ્ણવ તરીકે આપણી ફરજ છે અને હિન્દુ તરીકે આપણી ફરજ છે. અને ત્રીજા પ્રકારમાં જ્યારે આપણે કોઈ સંપ્રદાય સાથે જોડાઈએ, તો તમે પુષ્ટિ સંપ્રદાય સાથે જોડાયેલો છો. શ્રી શ્રીનાથજી બાવાના યાદી રૂપમાં શ્રી મહાપ્રભુજી આપણને કંઠી આપી છે. ઘણા કંઠી નથી પહેરતા, પણ સાવ સાદો પ્રકાર બતાડું તમને કેમ પહેરવી જોઈએ કે આપણામાં બધું ઠાકુરજીને ધરીને લ્યો ને તો પાપ ન લાગે. નકર ગીતા કહે છે, ભુંજતે તે ત્વઘમ પાપાહ યે પચંત્યાત્મકારણા. ત્રીજા અધ્યાયમાં ભગવદ્ ગીતામાં યજ્ઞશિષ્ટાશિનઃ સંતો મુચ્યન્તે સર્વ કિલ્બિષૈઃ.
તમે દરેક વ્યક્તિ એમ ઈચ્છો ને કે ભાઈ અમે કાયમી સુખી રહીએ. સુખી ક્યારે રહીએ? કે જ્યારે આપણા પુણ્ય વધે, એટલે કે સારો વિભાગ વધે. ઘણા જોજો એવા મૂર્ખ હોય કે બેંકમાં રૂપિયા ન હોય ચેક લખતા હોય. અરે ભાઈ, ડેબિટમાં પડ્યું તો ચેક ન લખાય, લખો તો પાછો રિટર્ન થાય. એમ જ સત્કાર્યો આપણે કરીએ નહીં, પુણ્ય વધારીએ નહીં, અને ક્યાંક અમે સુખી નથી થતા તો ક્યાંથી સુખી થશો? સાદો પ્રકાર બતાડું છું. બાકી તો આ કંઠી આપણે કેમ પહેરીએ છીએ ખબર છે? કાયમી આપણા ઠાકુરજીની યાદી કાયમી આપણને થતી રહે કે ભાઈ હું આમનો છું. બાકી સાદા પ્રકારમાં જુઓ તો બધું પ્રભુને ધરીને લેવું જોઈએ. કાંઈ મેળ ન બેસે તો કંઠી તો છે, કંઠી ધરીને લઈ તો શકો. ખાવાનું કેવો મેળ બેસી જાય વિચાર તો કરો. આ સાવ સાદી વસ્તુ બતાડું છું તમને સમજવા માટે. સાફ વાત છે, આ મનુષ્ય છે, પેટે પૂરો પડે, કમાવવું એ પડે, મહેનતે કરવી પડે. આના વગર કંઈ ઘરે બેસીને કંઈ થતું નથી. કંઠી શ્રી મહાપ્રભુજીએ કૃપા કરીને આપણને આપી છે. તમે વૈષ્ણવ છો અને વૈષ્ણવ તરીકે આપણો ફરજ છે ત્રણ કાર્યો અવશ્ય કરવા જોઈએ. પોતે આ ધર્મનું આચરણ કરો, બીજાને આચરણ કરતો કરો, અને વધારેમાં વધારે લોકો આમાં જોડાઈ ને સન્માર્ગ ઉપર આગળ વધે તે માટે પ્રયત્નો કરો. આ મનોરથો શું છે? આ જ પ્રયત્ન છે. આ જેટલા પ્રસાદ લેવા બેસે છે કાંઈ ઘરે કોઈ ધરતું નથી હો. આમાંથી 5% ધરતા હશે ઘરે, બાકી બધા પેટ પૂરવાનું જ કામ કરે છે. પણ એ લોકોને પણ મનોરથના માધ્યમથી ઠાકુરજીનો પ્રસાદ પેટમાં પહોંચાડી રહ્યા છે કે નહીં? મોટું કાર્ય છે કે નહીં? આ હું ગલત કહેતો હું તો બોલો, કેટલા સેવા કરે છે બોલો, સેવા કરો. બ્રહ્મ સંબંધ લઈ લીધો. અમે લાલપુરમાં 900 બ્રહ્મ સંબંધ આપ્યા એકવાર, એક હામટા. હવે પહેલાં તો પ્રશ્ન એ થયો કે બધા સુધી પહોંચાડવું કેમ, બોલીએ સંભળાય નહીં. એ તમારા ગામડામાં ઓલા બુંગણ હોય ને, બુંગણ, એના 100-100ના રૂમ કર્યા બુંગણ, એમાં બ્રહ્મ સંબંધ દેવો પડ્યો નદીના કાંઠે. પણ અમે સમજી ગયા કે આ 100માંથી એકાદ માંડ નીકળશે ઠાકોરજીને ચરણ સ્પર્શ કરવા વાળો, એ ભાગ્યથી. કહેવાનું તાત્પર્ય સમજો વૈષ્ણવો, આ કહીને અમે તમને કોઈ ગિલ્ટી ફીલ નથી કરાવી રહ્યા, પણ કર્તવ્ય બોધ કરાવી રહ્યા છીએ કે જેમ આપણો માનવ તરીકે કર્તવ્ય છે, હિન્દુ તરીકે કર્તવ્ય છે અને વૈષ્ણવ તરીકે પણ આપણા કર્તવ્યો છે. એ કર્તવ્યોનું પાલન ન કરીએ તો તમે પ્રભુ સન્મુખ કઈ રીતે થશો? આપણે જે પ્રાપ્ત કરવા માટે આ માર્ગમાં આવ્યા છીએ એ કેમ કરશું? બધા પ્રશ્નો છે.
અને વૈષ્ણવ તરીકે શ્રી મહાપ્રભુજીનો આપણને ઉપદેશ છે, પોતે મહેનત કરો, કમાવીને લાવો અને ઠાકોરજીને સેવો. આજકાલ સમાજમાં આપણા લાલચ દેવાનું, મફતમાં દેવાનું, બધાને મફતિયા બનાવવાનું, આવા અભિયાન બહુ ચાલી રહ્યા છે. બધું મફત મફત મફત. એક વાત સમજી લેજો વૈષ્ણવજનો, જો તમારે ધર્મના માર્ગ ઉપર કાયમી રહેવું છે, મફતમાં કોઈ દેવાનું કહે ને એ વસ્તુને ભૂલી જ જાઓ. આપણે આપણી મહેનતથી કરવું છે એ માઇન્ડમાં રાખો. કારણ કે આજકાલ જેને કહેવાય ને કે પ્રલોભનની સિસ્ટમ બહુ ચાલી છે. આ કાઢી દો મગજમાંથી. હું એટલે આ વાત કહું છું કે હવે ધીમે ધીમે હમણાં પાછું હમણાં આપણા ગુજરાતમાં હવે ચુનાવ આવી રહ્યો છે, અને એ સમયમાં અમારા વૈષ્ણવો એટલે કે આપણા વૈષ્ણવો એ લોભમાં પડવા જોઈએ નહીં. જો જરૂરિયાત બધાને છે, નથી એવું નથી, આવશ્યકતા બધાને છે. અમે તો જો ઘરે ઘરે સેવા લઈએ ને એટલે પ્રત્યેકના ઘરની સ્થિતિઓથી અમે વાકેફ છીએ. અમે નેતાઓ સાથે પણ મળીએ તો અમે કહીએ કે જેમ આપ લોકો તમે લોકો સમાજની વચ્ચે રહેતા હો એમ અમે પણ અમારા મુકામ પણ કોઈ જમાનામાં એક ખૂણામાં આ સિંગદાણા મૂકેલા હોય, ત્યાં એક બુંગણ બાંધેલું હોય ને બચેલી જગ્યામાં અમારી ગાદી હોય, આવા મુકામમાં અમે રહ્યા છીએ. યાને કે ત્યારે એ સમયમાં સંચય કરવાની જગ્યાઓ ખેડૂતો પાસે નથી. પછી રૂ ભરેલા હોય અડધા મકાનમાં. આ સ્થિતિઓ અમે જોઈ છે. તો હું માનું છું કે આવશ્યકતા, જરૂરિયાત, તો એ સ્થિતિમાં પણ અમે આપણા ખેડૂતોને જોયા છે, જ્યાં આવશ્યકતા છે ત્યાં જરૂર મળવું જોઈએ. ભગવાને આજ્ઞા કરી અર્જુનને, દરિદ્રાન ભરકોંતેય મા પ્રયચ્છેશ્વરે ધનમ. દરિદ્રોને આપો, જેને જરૂર છે ને દિયો, નથી જરૂર એને પણ આપતા રહ્યો અને પ્રલોભન દિયો. ખાલી પોતાના વ્યક્તિગત અથવા તો વ્યક્તિગત સ્વાર્થોને લઈને આ ન હોવું જોઈએ. એટલે અમે વૈષ્ણવને પહેલાંથી ચેતવીએ છીએ, કોઈ પણ પ્રકારના પ્રલોભનમાં આવ્યા વિના આપણે આપણું મહેનતનું ઊભું કરવું છે અને મહેનતનું જ લેવું છે, પ્રલોભનમાં ફસાવવું નથી. આ વૈષ્ણવ તરીકે આપણી ફરજ છે, આપણું કર્તવ્ય છે.
જુઓ, સ્પષ્ટ વાત છે, અમે ધર્માચાર્યો પણ સમાજનો એક ભાગ છીએ. અમે કંઈ કોઈના પક્ષમાં હોઈએ ને આને સહયોગ આપો ને એવું અમારું ન હોય, પણ જ્યાં કાંઈક ધાર્મિકતા, કાંઈક સત્ય. આજે રામ મંદિર આપણું આટલા વર્ષોથી અટકેલું પડ્યું હતું, થઈ રહ્યું છે કે નહીં ઊભો? આજ કાશી વિશ્વનાથના આ બધા મંદિરો આપણી ધરોહર છે, આ ઘરેણું છે આપણું. આજ ઉત્તરથી દક્ષિણ સુધી અને પૂર્વથી પશ્ચિમ સુધી ભારત જુઓ, આપણી ભારત ભૂમિ જો ઘરેણાં પહેરીને બેઠી હોય તો એ ઘરેણાં શું છે? આ બધી આપણી પ્રાચીન ધરોહરો, આપણા પ્રાચીન મંદિરો એ ભારતનું ઘરેણું છે. અને એ ઘરેણાં જ ખરડાયેલા હોય, આ ન ચાલે. આપણે વૈષ્ણવ તરીકે એમાં પૂરો સહયોગ દેવો જોઈએ. અમે પણ એક સમાજનો ભાગ છીએ. આજ આટલા વર્ષો વીતી ગયા, આ મંદિરોની ખસ્તા હાલત હતી. આજે ભગવત કૃપાથી અને યોગ્ય વ્યક્તિઓના આવવાથી આજ આ આપણી ભારત ભૂમિ સારા ઘરેણાં પહેરીને અલંકૃત થઈ રહી છે. વૈષ્ણવોએ એ બધા વ્યક્તિઓને સહયોગ આપવો જોઈએ કે જે આ ભૂમિને અલંકૃત કરી રહ્યા છે, શોભાવી રહ્યા છે. આ આપણું કર્તવ્ય છે. તો વૈષ્ણવજનો, પરમ આનંદનો વિષય છે આજે ભવ્ય મનોરથ અને ખાસ કરીને હિરપરા પરિવાર, આ બધા પરિવારજનો પહેલાંથી પેઢીઓથી વૈષ્ણવ છે અને કંઈ પણ વિચારે એટલે તરત પહેલો આપણા વૈષ્ણવનું એક અહીંયા સૌરાષ્ટ્રમાં ખૂબ સારું છે, કંઈ પણ નાનું મોટું આ આયોજન હોય એટલે તરત વિચાર આવે ચાલો ભીતર કરીએ, લેવડાવીએ બધાને પ્રસાદ. આ જે આપણી વિચારધારા છે કે જેમાં વૈષ્ણવ અને શ્રી ઠાકુરજીનો વિચાર, આ ખૂબ ઉત્તમ વિચારધારા છે. આજે આ માલા પેરામણીના શુભ પ્રસંગે અમે હિરપરા પરિવારને આ સુંદર મનોરથ માટે ખૂબ ખૂબ આશીર્વાદ પ્રદાન કરીએ છીએ. સાથે સાથે સવારે પલનાનો મનોરથ પણ ખૂબ સુંદર રીતે બધા વૈષ્ણવ આનંદ ઉઠાવ્યો. અને આ ટાઈમમાં અમે ખોટું નહીં કહીએ, પણ અમારા બધા સુરતથી જે કીર્તનકારો અહીંયા આવે છે, તમે જમાનો યાદ કરો, કોઈ જમાનામાં 1992-93થી અમે પ્રારંભ કર્યું, ત્યાંથી 2006 સુધી આપણા અહીંના જે આ જ યુવાનો બધા છેટા છેટા રહેતા પહેલાં, પછી સુરત ગયા. સુરતમાં શ્રી ઠાકોરજીની કૃપાથી મૂળ સુરત જુઓ બહુ થોડા વૈષ્ણવ. આજ સુરતની શોભા વૈષ્ણવ સંપ્રદાયની દ્રષ્ટિએ બઢાવી હોય તો જામનગર જિલ્લો, જૂનાગઢ જિલ્લો, અમરેલી જિલ્લો અને રાજકોટ જિલ્લાના જે અમારા વૈષ્ણવો છે એમણે આ શોભા સુરતની વધારી છે. અને એમાંથી વિધિવત શીખી શીખીને આ બધા જે કીર્તનકારો હમણાં અમુક તો વર્ષોથી કરી રહ્યા છે હવે, પણ આ લોકોએ બધાએ કંઈ તમે એમ માનતા હો કે એમને બસ સીધા તબલા લઈને બેસી ગયા છે, એમ નથી. આજે સુરતમાં રહે તો ત્યાં પણ દર અઠવાડિયે કંઈક ને કંઈક કીર્તન ને આ ને આ ને ક્રમ ચાલતો જ રહીએ, ભેગા મળીને કંઈક કંઈક ભગવદ નામ લેતા રહ્યું. આગળ જોજો, હજી કલિકાલ આગળ વધશે ને ત્યારે આટલો જે આનંદ છે ને એ પણ ધીમે ધીમે હણાતો જશે. એટલે જે આનંદ લેવાય ને જામીને લઈ લેવાનો. પ્રસાદનો આનંદ લઈ લ્યો. હવે મરજાદી કોઈ બીજા થતા નથી નવા. અમે તો કહીએ જેટલા હજી કાળા વાળવાળા છે, થાઓ મરજાદી, થાઓ મરજાદી ફટાફટ. પણ હવે લૌકિક એવો છે કે લૌકિક આ બાજુ ખેંચે. ઓલું એક એવો પ્રસંગ આવે છે કે બિચારો એક વરરાજા ઘોડે ચડ્યો ને ઘોડી બિચારી જરાક ઓલી થઈ ગઈ હશે વિક્ષિપ્ત, એટલે એ દોડવા લાગી, દોડવા લાગી, એટલે બધા એને કે ઉતર ઉતર ઉતર, જલ્દી ઉતરી જા, પડી જશે. એ માંડ માંડ ઘોડી કંટ્રોલમાં થઈ. એટલે બધા પૂછવા લાગ્યા તું ઉતરતો કેમ નતો? તો કે ઘોડી રોકાય ત્યારે ઉતરું. ઘોડી કે આ ઉતરે તો રોકાઉં. તો આ સંસાર છે ને એ ઘોડી જેવો છે ને તમે એની ઉપર વરરાજા બનીને ચઢ્યા છો. તમે કહો કે એ થોડું ઓછું થાય તો ભગવદ નામ લો. એટલે આ બધું મૂકો, ધંધો વ્યાપાર આનંદથી કરો, ખૂબ કમાવો ધમાવો, એમાં કોઈ ગલત નથી, પણ સાથે એક સંકલ્પ કાયમી રાખો કે થોડુંક બધું વ્યવસ્થિત શ્રી ઠાકોરજી કરી દઈએ પછી હું જામીને સેવા કરીશ. આપણામાં વ્યવસ્થા કેટલી છે? એક કાલ કરો, બે કાલ કરો, ત્રણ કાલ કરો, આટલી આટલી છૂટ પછી પણ જો વૈષ્ણવ સેવા ન કરે ને બસ લૌકિક વ્યક્તિ જેમ જ જીવતો રહીએ તો આપણે જે પ્રભુના શરણે આવ્યા એનું ઔચિત્ય શું છે? એટલે વૈષ્ણવજનો, સેવા સંકલ્પ મગજમાં રાખો જ. ઠાકુરજીની ઈચ્છા નહીં હોય ને તો ઠાકુરજી નહીં કરવા દે, એ વાત તો પાકી માનો. પણ જો પ્રભુની ઈચ્છા હશે ને તમે થોડુંક મન બનાવશો તો શ્રી મહાપ્રભુજી ગુસાઈજીની એટલી કૃપા ઉતરશે કે તમારા મનોરથો શ્રી ઠાકોરજી બધા સિદ્ધ કરશે. એટલે સંકલ્પ રાખો, સંકલ્પ વિનાની. આજે જ અમે મુકામ ઉપર હતા ત્યાં અમે ત્યાં ઘરધણીને પૂછ્યું, મેં કહું સેવા કરો છો? કે હા હા બિરાજે છે. એ કે પ્રસાદ કે એ ઘરવાળા લીએ, સેવા કે એ ઘરવાળા કરે. મેં કહું તમે શું કરો છો એ બોલો. આપણે વૈષ્ણવ છે, કાંઈ ન કરો તો પ્રભુ સન્મુખ એક 5 મિનિટ બેસીને, ચલો ચંપસે ન કરી શકો તો યમુનાષ્ટક કરો, ત્યાં સન્મુખ બેસીને કૃષ્ણાશ્રયનો પાઠ કરો. આપણે વૈષ્ણવ છીએ, આપણે સાદા નથી, સાવજ છીએ, સાવજ. પોતાના સાવજના સ્વરૂપને સમજો, કીર્તનો શીખો, રાસ શીખો, શ્રી ઠાકુરજીની સેવા કરો. આ બધા આપણા કર્તવ્યો છે. બાકી ભગવા પહેરીને કે સંન્યાસ લઈને બેસી જાઓ એવો અમે ઉપદેશ કોઈને નહીં આપીએ, કારણ કે શ્રી મહાપ્રભુજીએ જ આજ્ઞા કરી કે કલિકાલમાં સંન્યાસ ને ત્યાગ આ બધું ખાલી એક દેખાડા રૂપ રહી ગયું છે. આપણે એ નથી થવું. ખૂબ ભણો ગણો, ખૂબ વ્યાપાર કરો, પણ આ ત્યાગના ડોળ આપણે કરવા નથી. આપણે તો ગ્રહસ્થાશ્રમમાં રહ્યો, મહેનત કરો અને મહેનત કરીને લાવીને પ્રભુને અરોગાવો અને આનંદપૂર્વક રહ્યો, પ્રસન્ન રહ્યો, બસ એ આપણા પુષ્ટિ માર્ગમાં છે. તો મનોરથી પરિવારને ખૂબ ખૂબ આશીર્વાદ પ્રદાન કરી મારા વક્તવ્યને વિરામ આપું છું. આશીર્વાદ, ધન્યવાદ. સાથે સાથે શ્રી ઠાકોરજીની કૃપાથી પોષ સુદ દસમ અને 1 જાન્યુઆરી 2023 તે દિવસે શ્રી મદન મોહન પ્રભુનો 36 વર્ષ બાદ દાદાશ્રીએ 56 ભોગ કર્યો હતો. 36 વર્ષ બાદ પુનઃ 56 ભોગનો શુભ મનોરથ પૂજ્ય શ્રી કાકાજીને થયો અને આ 1 જાન્યુઆરીનો દિવસ પોષ સુદ દસમ એ નિશ્ચિત કર્યો છે. તમે અમારો પરિવાર છો અને 56 ભોગના દર્શન કરો એટલે જેટલા જેટલા વર્ષો તમે દર્શન ચૂક્યા હો બધા દર્શનોનો ફલ શ્રી 56 ભોગના દર્શન કરવાથી પ્રાપ્ત થાય. એટલે સર્વેને અમે ખાસ આજ્ઞા, અને આમાં આમંત્રણ ન હોય, આ તો આપણું કર્તવ્ય છે ધણીના કાર્યમાં ઉપસ્થિતિ દેવી. સર્વેને ખૂબ આમંત્રણ આપી અમે અમારા વક્તવ્યનો વિરામ આપીએ છીએ. આશીર્વાદ, ધન્યવાદ.